એ ભાઈ, તમારા લગ્ન પતી જાય એટલે સમયસર નીકળી જજો, બરોબર? સગાવાલા આવે તો બધું દેખાડતા નહીં, બરોબર?
ચોક્કસ ચોક્કસ, થોડુંક બાકી છે હવે ભાઈ, પતીને નીકળી જઈએ. બસ થોડુંક જ બાકી છે, હવે પી લઈએ, પછી ડાન્સ બાન્સ થોડો કરીને પછી નીકળીએ.
બોલવાના સાવ ઠેકાણા નથી ને હજુ કહે છે કે પીવું છે મારે.
હજુ તો મેં ગરબા ગાઈશ, ડાન્સ કરીશ. હાલા, ડાન્સ તો કરવો જ પડશે, પછી તમે તો જઈશું.
સાલા, નાચવા માટે બી ઊભું રહેવું પડે બે પગ ઉપર, બરોબર? અત્યારે તમારે ચાર પગ ચાર આંખો થઈ ગઈ છે, ખબર પડે તમને?
એ તો બધું અમે મેનેજ કરી લઈશું, તું ખાલી ઘોડા પર ચડી જા.
સાલાને એ બી ખબર નથી કે મારા લગ્નમાં બગ્ગી કરી છે.
એટલે બગ્ગી કરી છે તો આપણે ત્રણ જણ જોડે બેસી નાચશું બગ્ગીમાં બેઠા બેઠા. હા હા, મજા આવશે, મજા આવશે.
સાલાઓ, બગ્ગીની આસપાસ ભટકતા બી નહીં. જો પકડાઈ ગયા ને તો હું તો કહી દઈશ મારા ભાઈબંધો છે જ નહીં, બીજા બહારવાળા આવ્યા છે, ટીપો પબ્લિકને કહી દઈશ મેં તો.
હેલા, તું તારા ભાઈબંધ જોડે આવું કરીશ લા? એ માસી આયા, માસી, મારા માસી આયા. જો પેલા મારા માસી બોલાય બોલાય. એ માસી!
ગધેડીના, એ મારા ફોઈ છે, ખબર પડે તને?
બને જ નહીં, મારા માસી જેવા જ દેખાય છે લા. હાલું શરીર ભારે ભારે લાગે છે, માથું ભારે ભારે લાગવા માંડ્યું છે. એક પેગ મારવો પડશે. એ ભરતા બે પેગ મારા બી બનાવી, બહુ ચડી ગયું, ઉતારવું પડશે.
જો હવે એક બી પેક પીધો ને તમે લોકોએ તો ગાડી મૂકવા ઘરે નહીં મોકલું.
હા તો ના હાલતો મોકલવા કોઈને, ચાવી અમને આપી દઈએ તો અમે જતા રહીશું. હા, મને બરોબર આવડે છે ગાડી, આપણે બહુ ચલાવી લઈએ, આપણે ચલાવી લઈશું.
ટણપી ના હો, તમને સાયકલ બી નહીં આપું મારી, બરોબર? મામાના છોકરા અંદર મોકલું છું, શાંતિથી ઠંડા પાણીથી હાથ પગ મોઢું ધોઈ કાઢો. ખેતરમાં ખાટલો નાખેલો છે તો એ બંને જણા સૂઈ જાઓ, બરોબર? કોઈ મગજમારી જોઈએ નહીં.
એ પાર્ટી તો ઊંઘ આવે છે.
એ ડોબીના, ઊભો થા, ઊભો થા.
શું તારે શું કામ છે?
બધાએ બરોબર કીધું, એકવાર લગન પતી જવા દે પછી પાર્ટી રાખજે. મેં જ આ લોકો પર વિશ્વાસ કર્યો કે ટણપીના થોડુંક જ પીશે. સાલા, હવે ઇજ્જતની વાટ લગાડી દીધી હવે તો મારી. બહાર ડીજે વાગે છે ને આ લોકો અંદર મારું બેન્ડ વગાડે છે.
ચાલ તું બી જા, મને બી ઊંઘ આવે છે, હું બી એક વાત પાડું છું.
મારો ટણપીના હો, તમારે જે કરવું એ કરો. આ રૂમને લોક મારી હું ચાલ્યો.